લોકપ્રભાત ન્યૂઝ ગુજરાતી.
હારીજ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સહિત શ્રી મહાવિષ્ણુ યાગનું સુંદર આયોજન યોજાશે. હારીજ શહેરના વિવિધ સેવાભાવી સંસ્થાઓમાં અગ્રેસર તેમજ સ્વતંત્ર સેનાની હારીજ કેળવણી મંડળની સ્થાપના તેમજ શહેરના વિકાસના કાર્યો તેમજ હારીજ હોમગાર્ડ યુનિટની શરૂઆત કરી પ્રથમ કમાન્ડર બન્યા. નિઃશુલ્ક ગરીબ દર્દીઓની સેવા સમગ્ર હિન્દુસ્તાનમાં સત્તર વખત પરિભ્રમણ કરી ને ભારતના ખ્યાતનામ સંતો મહામંડલેશ્વરને બોલાવી સ્વખર્ચે આઠ વખત ભાગવત કથાઓ તેમજ રામાયણ કથાઓ કરાવી જનસેવા ભીખધારી સ્વ ડોક્ટર કરશનભાઈ રૂપસંગભાઈ ગઢવીની જન્મ શતાબ્દીની સ્વર્ણ જયંતિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું તેમજ મહાવિષ્ણુ યાગનું સુંદર આયોજન તેમના પરિવાર દ્વારા સુંદર આયોજન યોજવામાં આવશે. કારતક સુદ અગિયારસથી કારતક વદ ત્રીજ સુધી ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પ્રારંભ થવા પામશે. દરરોજ સવારે સાતથી નવ કલાકે સ્થાપિત દેવોની દૈનિક પૂજા વિધિ, દરરોજ સવારે નવથી એક કલાકે ભાગવત કથા શ્રવણ તથા વૈદિક યજ્ઞ તેમજ દરરોજ બપોરે એકથી ત્રણ કલાક સુધી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના વક્તા પૂજ્ય ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી શૈલેષભાઈ દવે જમણપુરવાળા, જેમના દ્વારા કથાનું શ્રોતાઓને રસપાન કરાવશે. તેમજ શાસ્ત્રી શિવમભાઈ અશોકભાઈ જોશી દ્વારા સંપૂર્ણ કથા સંચાલક તથા વિષ્ણુ યાગના દૈનિક યજ્ઞ કર્મ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું તેમના પરિવારના પુત્ર ડોક્ટર જીતેન્દ્રભાઈ કરશનભાઈ ગઢવીના પરિવાર દ્વારા શહેર તેમજ આજુબાજુના ગ્રામજનોને આ કાર્યક્રમનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું.